માલ હે તો મોહબ્બત હે ને. Money is not everything but everything needs money. ઘણા બહુ સધરના દીકરા થાય ને, રૂપિયા હાથનો મેલ છે, રામના નામ લેવાના ભાઈ. પૈસા હોય ને તઈ ખુરશિયું ખાલી થાય, બાકી વાતું થાય છે. Money is not everything but everything needs money. રૂપિયા પાછા સર્વસ્વ નથી, એટલું યાદ રાખજો. વળી પાછા ક્યાંક સંબંધ જોવે છે. પણ બધા હાકીમ જેવા સમજદાર મહેમાન છે, મારે વાતું કરવી છે. આયા થોડી વાર આમ શ્રદ્ધાંજલિ દેવી છે, આપણે હૃદયથી શ્રદ્ધાંજલિ દેવા મળ્યા છે. ખાલી વાતું કરવાના પડકારા એમની શ્રદ્ધાંજલિ આપી છે ભગતસિંહને યાદ. આયા બધા મેં આપને કીધું એમ નામી અનામી બધા ક્ષેત્રના મહેમાનો વડીલો છે. રાજ્યગુરુ ભગતસિંહ અને સુખદેવ ત્રેવીસ શ્રદ્ધાંજલિ દેવાનું ટાણું છે. મને વાત કરવા દો પેલી. આયા ખમીર હોય જેનામાં, જેના હાર્ટમાં મેં આપને શરૂઆતમાં કીધું, પૈસા થોડી વાર રહેવા દો ને યાર, કોઈ નહીં લઈ લે યાર, માતાજીની દયા થઈ ગઈ હવે તો. તાણ હતી તેથી હતી, એમાં શંકાને સ્થાન નથી, પણ હવે તો સમજો રીતે રીતે જ છે બધું ભાઈ. હા, અમે તો અપનો ને લૂટા ગહેરો મેં કહા દમ થા યાર, મેરી કિશ્તી ડૂબી વહાં પાણી ભી કમ થા. હવળું હોય ને હવળું, ત્યારે નક્કી કરી લેજો, અવળો ઘા કરો ને તો આંખે જઈને હવળો થઈ જાય, એટલું યાદ રાખજો. હવળું હોય તો રામે કીધું છે રામાયણમાં કે વિધિ બામ હોતે હોતે અપને પરાયે બામ ઓર પ્રતિકૂલતાએ શીશ મંડરાતી હૈ. એક નાની એવી દરિયાના કાંઠે કાંકરી હાથમાં લઈ અને રામે આમ ઘા કરી પાણીમાં તો બરબડિયા બોલી ગયા અને કાંકરી બુડી ગઈ. લંકા માથે ચડાઈ કરીને તેથી શિલાયુના ઘા થતા હતા મોટા મોટા પાણાના. તેથી લક્ષ્મણ પૂછે છે કે રાઘવ, તેથી કાંકરી બુડી ગઈ હતી અને તમે આવડા મોટા પાણાના ઘા કરો છો, બુડી નહીં જાય? તેથી રામ લક્ષ્મણને કહે છે સમય બળવાન છે યાર. વિધિ બામ હોતે હોતે અપને પરાયે બામ ઓર પ્રતિકૂલતાએ શીશ મંડરાતી હૈ અને સ્નેહમય માતા ભી કરકે વિરુદ્ધ બિંદુ રામ જૈસે પુત્ર કો વન ભીજવાતી હૈ. માં દીકરાને વનવાસ આપે કે ન આપે? કે સમય નબળો હોય ને તે આ કપડું હગું નથી રહેતું, એટલું યાદ રાખજો. જુનાગઢના બાવલો બોલ્યો છો, હું નથી બોલ્યો, જુનાગઢનો બાવદીન બોલ્યો છે કે ન હોય ને તેથી કકરાવાના ન હોય ભાઈ. ઘણા પૈસા થઈ જાય ને એટલે વાતો બહુ મોટી મોટી કરે. તમે મહેનત નથી કરતા ને તમે એકચ્યુઅલી કઈ ધ્યાન નથી આપતા ને ધ્યાન દીધે ને મહેનત કરે ન થાય, કૃપા જોવે. No matter how hard you try in life, કૃપા હોય જો પંજો પડી જાય. વિધિ બામ હોતે હોતે અપને પરાયે બામ ઓર પ્રતિકૂલતાએ શીશ મંડરાતી હૈ અને જો હી આતા હૈ તો હી લખન દેખ, અબ સાગર મેં સેલ કી શિલાએ તૈર જાતી હૈ. તેદી મારો સમય નતો એટલે ખાલી કાંકરી ઘા કરું બુડી જતી હતી. આજ મારો સમય છે. રાવણ એક માથાને મારવું ને એમાં નવાઈ નથી. આજ સામે દો માથાળો રાવણ ઊભો છે અને મારો સમય હવળો છે. પાણાના ઘા કરું ને તો પથ્થર તરવાના છે. સમય બળવાન છે. સમય સમય બલવાન હે નહીં પુરુષ બલવાન. કાબે અર્જુન લૂંટા યહી ધનુષ યહી બાણ. કુરુક્ષેત્રના મેદાનમાં જીતવા વાળો અર્જુન હતો ને, તો કાબાએ લૂંટી લીધો હતો. એટલે બધાને કહું છું, આમાં પૈસાવાળા હોય, આમાં ગરીબ હોય, ગરીબને મૂંઝાવું નહીં અને રૂપિયાવાળાને ઈગોય ન રાખો કે આ સમય કાયમ રહે. આ તો થાર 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 કરતો હાલ્યો જાય, કોઈનો નથી રહ્યો ભાઈ. આ નિયમ છે, નિયમ છે ને. કારણ કે હું જ્યારે સ્ટેજ ઉપર આવ્યો ને, સાગરદાનભાઈ કીધું એમને બહુ સારી વાત કરી, મારા તો પ્રિય છે, સ્નેહી છે, કે સિતારો છે. સિતારો તો ઈશ્વર બધાનો આપતો જ હોય છે, પણ સમયની હારે કેમ હાલવું નહીં તમે વિચારી લેજો. ઉગ્યો છે ને એને એક દી આથમવું પડે છે, આ નક્કી છે. મેં નક્કી કરી લીધું છે કે ખોટા વહેમમાં જીવવું એથી દુનિયાને પ્રેમ કરી લ્યો ને સમય મળ્યો છે યાર, પ્રેમ કરી લ્યો. આવે તારા ગજ હેઠા મેલી અને વજન મેલીને તું વરવા. દુનિયા જીતવા માટે તલવાર નહીં, પ્રેમની જરૂર છે. અને એવો પ્રેમ ભગતસિંહ, રાજગુરુ સુખદેવે કર્યો છે. પેલી મારે વાત કરવી છે અહીંથી આપને, પ્રસંગો, ગીતો, છંદો બધું ગાવું છે અહીંથી, પણ જે ત્રણ ફોટા તમે આ જોવો છો ને પોસ્ટરમાં, આપણે ભણવામાં આવતું હતું બધે, આપણે આ કથામાં આપણે સાંભળેલું બધે ગીતોમાં, એની મારે વાત કરવી છે તમને. ભારતમાં અંગ્રેજોનું શાસન હતું અને ભારત આખો ગુલામીના ઓળામાં ઉતરી ગયેલો. વિજયભાઈ, ભારત ઉપર કોઈ ઓપ્શન નહીં બીજું કે અઢીસો વર્ષ, બસો પચાસ વર્ષ અંગ્રેજો શાસન કર્યું. તેથી ઓગણીસો એકત્રીસમાં ભારતની વસ્તી હતી ખાલી ત્રીસ કરોડની અને એક લાખ અંગ્રેજો આ શાસન કરી ગયા બસો પચાસ વર્ષ. શું કામ ખબર છે? મારીને તમારી જ્ઞાતિવાદ, મારીને તમારી ઈર્ષા, આપસ કી કુલ હિતે અને સારા હિન્દુવાન તૂટે. ભાઈ ભાઈનું હારું ન જોઈ શકે, કાકો દીકરાનું હારું ન જોઈ શકે. આવી અંદરો અંદરની તાણાખેત થઈને એક વરસ, બે વરસ નહીં, બસો પચાસ વર્ષ અંગ્રેજોએ શાસન કર્યું. અને તેથી કોઈ પડકારો કર્યો ભારતને આઝાદ કરવો છે. તેથી ખાલી પોતાની નાની ઉંમર જ હો, ભગતસિંહની હાવ નાની ઉંમર, અને પંદર વર્ષની ઉંમરમાંથી પોતાના ગામથી નીકળી અને કાનપુર જે ભગતસિંહ ભાગીને આવ્યા, તેથી ભગતસિંહના ભાઈબંધ પૂછે છે, ભાઈબંધે આવાજ રાખજો, કાયમ કહું છું, બાર વાગે ફોન કરો રાતે અને એમ કે ને લોકેશન સેન્ડ કરી દો, એના જ નંબર સેવ રાખજો.